ધનપુરા ગામે ગેરકાયદેસર ખનનનો દાદાગીરીથી ખેલ, મૃત્યુ પામેલા વ્યક્તિના નામે આજે પણ રોયલ્ટી પાસ, તંત્ર અજાણ કે મિલીભગત? રોયલ્ટી પાસ 3થી 4 ગાડીને જ આપે છે, બાકી બધી ગાડી રોયલ્ટી પાસ વગર લોડ થાય છે અને 24 કલાક લોડિંગનું કામ ચાલે છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ધનપુરા ગામે ખાણ ખનીજનો ગેરકાયદેસર કામ ખુલ્લેઆમ ચાલતું હોવાની ગંભીર માહિતી સૂત્રો દ્વારા સામે આવી છે. આશ્ચર્યની વાત એ છે કે જે વ્યક્તિના નામે રોયલ્ટી પાસ તૈયાર થાય છે તે વ્યક્તિનું તો અગાઉ જ મૃત્યુ થઈ ચૂક્યું છે, તેમ છતાં આજ સુધી એ જ નામે રોયલ્ટી પાસ બની રહ્યા હોવાનું અનેક પ્રશ્નો ઊભા કરે છે. મૃત્યુ પામેલ વ્યક્તિના નામે રોયલ્ટી પાસ કેવી રીતે બની શકે? શું સંબંધિત ખનિજ વિભાગ અને તંત્ર આ હકીકતથી અજાણ છે કે પછી આંખ મૂકી બેઠું છે કે પછી આખો ખેલ તંત્રની મિલીભગતથી ચાલી રહ્યો છે? એવો સવાલ હવે ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગામના રહેવાસીઓનું કહેવું છે કે આ ગેરકાયદેસર ખનન બાબતે અનેક વખત લેખિત અરજીઓ કરવામાં આવી છે, રજૂઆતો પણ થઈ છે, છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. અરજીઓનો ફાઇલોમાં દબદબાવી દેવાતા હોવાની પણ ચર્ચા છે. જો તંત્ર સાચે જ ઈમાનદાર હોય તો અત્યાર સુધી ખનન બંધ કેમ ન થયું? જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કેમ ન થઈ? ગેરકાયદેસર ખનનથી ગામની સરકારી જમીન, પર્યાવરણ અને સ્થાનિક લોકોના હકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. છતાં તંત્રની નિષ્ક્રિયતા જોઈને એવું લાગી રહ્યું છે કે ધનપુરાના લોકોને ન્યાય મળવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક તપાસ, રોયલ્ટી પાસ રદ કરવી અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. નહીં તો પ્રશ્ન એ જ રહેશે કે કાયદો સૌ માટે સમાન છે કે પછી ગેરકાયદેસર ખનનકારો માટે અલગ જ કાયદો? અહેવાલ સંજય ગાંધી, હિંમતનગર.